રાજકોટથી સમાચાર. ગેમ ઝોન અગ્નિકાંડ જેને લઈને કોંગ્રેસ આક્રમક બન્યું છે. કોંગ્રેસે પચીસ જૂને રાજકોટ બંધનું એલાન આપ્યું છે, ત્યારે પચીસ જૂને કોંગ્રેસ આગેવાનો, કાર્યકરોને રાજકોટ પહોંચવા માટેના આદેશ આપી દેવાયા છે. પ્રદેશ કોંગ્રેસ તરફથી તમામ શહેર જિલ્લા પ્રમુખોને પણ સૂચના અપાઈ છે. પચીસ જૂને કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. બંધને સફળ બનાવવા પ્રદેશ કોંગ્રેસના નેતાઓ પણ રાજકોટ પહોંચશે. દરેક જિલ્લા શહેરમાંથી કાર્યકરોને રાજકોટ પહોંચવા માટે આદેશ આપવામાં આવ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, પહેલા ધરણા કરવામાં આવ્યા, ઉપવાસ કરવામાં આવ્યા અને હવે પચીસ જૂનના બંધને સફળ બનાવવા માટે કોંગ્રેસની શું રણનીતિ?
જો કોંગ્રેસ આ મુદ્દાને લઈ અને પહેલેથી જ આક્રમક છે. જ્યારે આ દુર્ઘટના ઘટી હતી એ જ દિવસે રાત્રે કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા અને હવે જે પીડિત પરિવારો છે તેમને ન્યાય અપાવવા માટે થઈ અને કોંગ્રેસ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરી રહી છે, જેમાં પંદરમી તારીખે ગત પંદર જૂનના રોજ ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને હવે પચીસમી જૂનના રોજ રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. સમગ્ર આ રાજકોટ બંધના એલાનને સફળ બનાવવા માટે થઈ અને પ્રદેશ કક્ષાએથી આદેશ આપવામાં આવ્યા છે. રાજ્યના તમામ જિલ્લા અને શહેર પ્રમુખોને આદેશ આપવામાં આવ્યા છે કે તેઓએ પોતે પચીસમી જૂનના રોજ રાજકોટમાં ઉપસ્થિત રહેવું. આ ઉપરાંત મોટી સંખ્યામાં જે તે જિલ્લાના આગેવાનો અને કાર્યકરો પણ રાજકોટની અંદર ઉપસ્થિત રહે એ પ્રકારના આદેશ આપવામાં આવ્યા છે. પ્રદેશના નેતાઓ પણ મોટી સંખ્યામાં રાજકોટ પચીસ જૂનના રોજ હાજર રહેશે. રાજકોટ બંધનું જે એલાન આપ્યું છે એ સંપૂર્ણ સફળ બનાવવા માટે થઈ અને કોંગ્રેસના દરેક નેતાઓ એક થયા છે અને એ પ્રયાસ પણ કરી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની કચાશ ના રહે, કારણ કે આ આંદોલન જે છે રાજકોટ બંધનું એલાન છે એને કદાચ પોલીસ રોકવાનો પણ પ્રયાસ કરશે. આમ છતાં પણ આ એલાન સફળ બનાવવું અને એ માટેની ચર્ચા પણ ગઈકાલે જે પાર્લામેન્ટરી અફેર્સની મિટિંગ મળી હતી કોંગ્રેસની કમિટીની, એ કમિટીમાં પણ આ મુદ્દો ચર્ચામાં લાવવામાં આવ્યો હતો અને એવી પણ ચર્ચા કરવામાં આવી હતી કે જ્યાં સુધી પીડિત પરિવારોને ન્યાય ન મળે ત્યાં સુધી કોંગ્રેસ આ આંદોલન યથાવત રાખશે.
જી, આભાર હિરેન જાણકારી આપવા માટે. પચીસ જૂને કોંગ્રેસે બંધનું એલાન આપ્યું છે અને સફળ બનાવવા માટે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓને આદેશ આપ્યા છે પચીસ તારીખે રાજકોટ પહોંચવાના.